હલો, હવે પણ બાઇકનું સેટ થયું નથી અત્યારે. બાઇક તો હું ગમે એ તમને સોરીને તમને આલી દઈશ હો. અરે ગમે અહીંયા સોરીને લાઈને આલી દઈશ હો, ચિંતા ના કરો તમે. એમ ના ના ચિંતા ના કરો તમે, ગમે એ બાઇક ઉપાડી લાવો હો. એ હારું હેડો હો, એ હારું. બાઇક વાળા મારા બેટા હવે કે હરા કે લાવો લાવો, પણ ગમે ત્યાંથી સોરીને લઈ જવું પડશે. અહીં બે તો ખરી હોટલ છે, અહીં ગમે એ આવશે અમે.
બાઈક પાસે પડ્યું રાખો ને આમ કાઢો.
હો બસ બારી મેલા, બાઈક કામ થઈ ગયું.
એ બાબા, એટલે બાઈક ભાડ્યું મારું?
હા ના પેલા અમે શું કામ બાઇક ને ભાડા?
આ બાઈક મિલી ગયો તો હું આમ કા લોટો જા.
ના ના બાઇક ની ક્યાં અમે હોર રાખવા છે એમ.
આ તો ભાડ્યું હોય તો પૂછ્યું એમ એમ ને
ના ના નથી પાડ્યું હો. ના ભાઈ બાઇક છે નહીં પાડ્યું હો.
આ મિલીને ગયો તો ચાવી અંદર રહી ગઈ હતી.
તો એમ ના ખબર નહીં હો, પાડ્યું નહીં.
હવે એવું એમ ને સારું હેઠ.
ના
ના ફોન ફોન આલજી લાવજી, મારા ફોન કરવો છે.
જો લે આ કહું ઉપર વાગશે લાકડું.
પણ ડોન ઘડીક ફાડો.
ના ના, લાકડું આ વાગશે આખો દા.
હલો, કા જાગા નતા કહું, માર બાઈક સુરઈ ગયું હોટલે. હું ગયો તો પડીકા લેવા, તો બાઈક કોક ઉઠાઈ ગયું. હવે ખબર નહીં રી કોણ લઈ ગયું હોય. આ એક જણો લાકડા ફાડતો પૂછ્યું, પણ એને નહીં ખબર. હો, હાલ ને હાલ આવો તમે, જાઓ અહીંયા, આ હોટલે આવજો. હા, રોડો લો, મારા કાકો આવર આવે.
સારું જા.
હો, હા,
સારું. ના, હોટલ વાળાને ખબર હોય? પૂછે છે જેનથી હોટલ વાળાને ખબર હોય?
હે હોય, આ તો હોય હોય એટલે રાત દાડો.
ના, નથી ખબર. જા હો.
સારું, હવે ભાઈબંધને ફોન કર.
હલો, ફૂલ થઈ ગયું હો. અલ્યા ગમે ત્યાંથી ચોરી લાયા ઓરું. અરે રેડી રેડી. બાયક બાયકમાં હવે અરે જોવું જ નહીં પડે એમને. બાયક તો પાંચ વર્ષ હતી હો. લા નતું સેટિંગ થયું, પણ માંડી તો એક આવી ગયું ને ભાઈબંધ. હોય જતો રહ્યો આમ ડબલે દાન મારી મેલ્યું. હે હોય હોય, તમે આવી જાઓ હેડો. એ હારું હેડો હો, હટ આવજો. એ હારું હેડો હો. પલ્સર એકસો એસી નું, અલ્યા એકસો એસી નું પલ્સર લાવી દઉં હો. હારું હેડો. બીજા ભાઈબંધને જુઓ હેમ. અલ્યા ભાઈબંધને જોતું હોય તો એકસો એસી નું પલ્સર લાવી દઉં, ગમે અહીંયાથી સોરી લાવી દઉં. હેડો. એ હારું હેડો હો. એ હારું લ્યો મેલો. શું મારું
<laughs> No, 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 no.
થતું નથી એટલામાં છે મોટા દેખાતા નથી. હવે ક્યાં જાઉં મેલવા? ઓલે દેખાય રા. હું અહીંયા જતો રહો ફટાફટ, અહીંયા મેલી. એ બાઉ, હમણાં આવો હમણાં.
કોણ છો તમે?
આ બાઈક બગડ્યું છે ને તે આજનો દાડો અહીં મેલવા દો ને.
હા, પણ કોણ છો તમે? મને ના જાણ કે ના પહેચાન વગર જોતું તમને કે જ મારે કહું.
અમારે આમ જાવું છે શેઠે.
આમ કયા ગામના છો?
હે, ગામ તો આમ શેઠે સાવર હતી, બગડ્યું તું ને એટલે કીધું કઈ ઘર હોય તો મેલતા હું આજનો દાડો.
હા હા, પણ વાત સાચી છે, પણ તો તમે લેવા ચાર આવશો બાઈક?
એવા તો હવે કાલે આવી, આજનો દાડો અહીં પડ્યું રાખવા દો.
તો અહીં સાઈડમાં મેલ દો અને સ્ટ્રિંગ લોક કરીને જાજો પાછા.
હા, સ્ટ્રિંગ લોક તો નથી, ડાયરેક્ટ છે.
હા, તો મેલ દો હેડો.
અહીં મેલ તું ચાલશે ને?
હું અને તમારો નંબર હાલતા જાજો ફોનનો.
નંબર ફોન નહીં મારા કને, વહેલો લેવા આવી જઈશ.
તો
હો, અહીં ભલે પડ્યું.
સારું, તો તમે જો તમ તાર.
હા, હવે હોટલમાં જઈને ખાઈ જઈ, ખાઈને હુઈ જઈશ.
એટલે ચમ ચમ હોટલમાં? એટલે
તો હોટલમાં જ રહેવું પડે ને તારે, અમારે આમ જવું છે ક્યાં?
આ તો એક કામ કરો, તમે હોટલમાં ચાઈ નહીં રહેવું, આજે અમારે ત્યાં રાત રહી જાઓ.
હા
ખાવા પીવાની તમ તાર હું રોટલા બીજા બનાવરાવી દઉં અને કાલે શાંતિથી વહેલા જાજો, બરાબર?
હા હા, રોડો
સારું લ્યો તાર હેડો. આ બેહો ખાટલે બેહો. હા, ખાટલા અહીં બેહો.
હમણાં એમાં ડહા બહા નહીં કરતા ને?
હા, રહ્યો ખાટલો અહીં. આ ડહા સારું છે, મસરડામી મધુરો છું.
એવું હોય. હે, બાંધ ખાવા તૈયાર છે કે
અહીંયા બેહો. એટલે આ રોટલાનું કરાવશું
એમ?
અને બેહો, પાણી લાવું.
હા, બે લાવો ફોન. ક્યાં ખબર છે એમ કે સોરી લઈને આવે રા? કે એમ તો કે એમ ના કહેવાય ને કે સોરી લઈને આવું રમું, બગડ્યું છે એમ કીધું. પાણી લાવો લાવો, તરસ લાગી છે બાઉ.
એટલે પણ શાંતિ તો રાખો
અલા લાવો લાવો, બે કલાક થી તરસ્યા છો.
તમે. તમને એમ છે કે આંગળી આલી છે હું આખો ગળી દઉં એમ, એવું ના રખાય.
હો, પણ દોરી દોરી થાચા થાચા દોરી દોરી ભાઈ.
વાત સાચી તો સાચા હશો, બરાબર છે, પણ હું બધું કરું તમારી વ્યવસ્થા.
હા,
એટલે
આમાં શું પૂર્યું છે
એ તો કબૂતર પાળેલું છે.
એમ?
હુએ હુએ
એવું છે એમ ને? હાહલું બાહલું નહીં પાડ્યું?
હાનું હાલું
તેમ હાહલું નહીં ઓળખતા
ના હવે વાત ચેડો મેલો તમે.
એમ?
હુએ
હા, રોડો તારો. હવે શું કર્યું રોટલાનું? ભૂખ લાગી છે હવે.
રોટ પણ રોટલા કરાયા છે એમ.
એમ
તમે થોડો ખા મારો, રોટલા બનતા બને કઈ ના કઈ ચૂલામ થઈને તાવડી ઉપર સડી જાય.
શાનું શાક બનાવ્યું? અરે ભુરાજી,
અલ્યા હો આવો,
શાક શેનું કર્યું?
કઢી કરી હતી
કે હાલો ને થોડીક હોય તો.
પણ અમારે આ મહેમાન આયા છે ને, હવે કઢી તો માપની જ છે.
ક્યાં ગામના મહેમાન?
આ મહેમાન હમણાં બાઇક દોરીને આવતા હતા ને કે બાઇક મેલવા આવ્યો છું કે ચિયા ગામના ગામનું નામે નહીં આવ્યું.
હે, સારું, મને ઘટી ચાલો હેડો.
હું હે કઢી પણ હવે જોવું પડશે, ઓછી હશે તો.
લ્યા, તમે મહેમાન તો લાયા છે, કઈ ઓળખાણ બોળખાણ પાડી કે એમ ને એમ?
નથી, મને કે હું અહીં બાઇક મેલીને જઉં છું ને રહેવા જવું છે મારે હોટલમાં.
તે
આજનો દાડો કે રાત હોટલ રહી જઉં અને પેલો કે બાઇક લેવાઈશ અને કે થાચો છું હું.
એ સાચી વાત, પણ તો રે હોટલમાં બાઈક આઈ ચમ મેલ્યું? તું હોટલમાં બધું ના રાખે બાઈક ને હાઈ?
પણ શીખર કે હવે હું અહીં થાચો છું ને અહીં જોડે હોટલ છે ને અહીંયા જતો રહું કે કેટલા ખાસે દોરીને આવું.
તમે આજની રાત રાશે એમ ને?
હુએ
ઓર રાખજો પાછા હો.
હુએ હુએ વર તો રાશીશ, પણ તો કહું આશરો આલો આપણે આપણે મન માણસ આશરો તો આલવો પડે.
આશરો અત્યારે તમને ખબર છે ધરમ કરતા ધૈણ ઉઠે.
એ તો ના ના એ તો એવું કઈ ના થાય, એ તો ભગ ઉપરવાળા પર ભરોસો રાખવો પડે.
એમાં ને એમાં તો હવે શું કરે, ઘટી હાલો હેડો, આ ખવડાવીને આ તો થોડાક
પણ ઘટી ઓછી છે એટલે અહીંયા જોઈશે ને.
સારું તો અહીંયા ખવડાવવાનું કરો અને ઓર રાખજો પાછા.
હોય હું હવે હોર તો રાખીશ ને કે મારે ઘરમાં ઘટી ત્રણ પડ્યા લાખ રૂપિયા હું લઈને જતા રહે ક્યાં જાઉં?
સારું હેડો તો. ના ના સાચી વાત, ઓર રાખજો.
તમે આવજો આજની રાત હોર રખાવો.
સારું ભલે.
એ સારું જો, એ આવજો. પેલા ખૈરો અડો, હું હાથ ધોરાવું તમને.
હેડો.
હા સંપલ કાઢો. ચમ લુગડા નહીં રહેતા શિખર, ઉતાવળા કેમ આટલા થયા છો?
હે અલ્યા ભૂખ લાગી છે.
હા તો સંપલ કાઢો.
સંપલ તો એ જઈને કાઢા હમણાં જઈને. લો કાઢી દેતા હેડો.
એ ચોથી આયા.